જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC કંડક્ટર ભરતી બે હજાર પચીસ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ. તો આવી ગયો છે OMR લેખિત પરીક્ષા માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ. તો નિગમની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર પચીસ છવ્વીસ બત્રીસ કંડક્ટર કક્ષામાં ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, એટલે કે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવથી જગ્યાઓ ભરવા માટે OMR આધારિત લે- હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવા અંગેની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબત, એટલે કે મેરિટ યાદી પ્રસિદ્ધ કરવાની બાબત છે. તો નિગમની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર પચીસ છવ્વીસ બત્રીસ અન્વયે કંડક્ટર કક્ષામાં ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવથી જગ્યાઓ ભરવા માટે તારીખ સોળ નવ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ સુધી ઓનલાઈન જાહેરાત આપવામાં આવેલ. સદરહુ કક્ષાની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ જગ્યાઓ મુજબ એક જેમ પંદરના રેશિયો પ્રમાણે, એટલે કે એક જગ્યા સામે પંદર ઉમેદવારો OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા યોજવા માટે તૈયાર કરવામાં આવેલ ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી તથા કેટેગરી વાઇઝ અટકેલ કટ ઓફ મેરિટ માર્ક્સની યાદી તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ જે નિગમની વેબસાઇટ છે જીએસઆરટીસી ડોટ ઇન ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સદરુ કામચલાઉ મેરિટ યાદી અન્વયે જે તે કેટેગરીમાં અટકેલ કટ ઓફ મેરિટ કરતાં વધુ મેરિટ જે ઉમેદવારો ધરાવતા હોય ને મેરિટ બાબતે કંઈ વાંધો હોય તો ફક્ત આવા ઉમેદવારોએ આ યાદી પ્રસિદ્ધ થવા થયાથી તારીખ જે સ- દિવસ સાતમાં આ કચેરીની ઈમેલ આઈડી, જે કચેરીની ઈમેલ આઈડી આપેલી છે, તો એ ઈમેલ આઈડી પર પોતાના વાંધા તેના પુરાવા સહિત મોકલી આપવા જણાવવામાં આવેલ છે. ત્યારબાદ મળેલ કોઈ પણ ઉમેદવારના વાંધા સ્વીકારવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ, અમદાવાદ, મુખ્ય મહેકમ અધિકારી. તો મિત્રો, જે કંડક્ટર, GSRTC કંડક્ટર દિવ્યાંગ ઉમેદવારો માટે મેરિટ કામચલાઉ મેરિટ યાદી અને કેટેગરી વાઇઝ કેટલા માર્ક્સ અટક્યા છે તે તેનું પણ લિસ્ટ આપેલું છે. એમાં કંઈ તમને કંઈ વાંધો હોય તો તમે સાત દિવસની અંદર જે ઈમેલ આઈડી આપેલી છે તો તેના ઉપર તમે અ, જે એના પુરાવા સહિત વાંધા રજૂ રજૂ કરી શકો છો. તો મિત્રો, આ જે છે દિવ્યાંગ ઉમેદવારો માટે જે ભરતી જાહેર થઈ છે, તો તેનું OMR આધારિત જે લે- હેતુલક્ષી પરીક્ષા યોજવામાં આવેલ આવવામાં આવેલ છે, તો તેના માટેની જે મેરિટ યાદી જાહેર થઈ છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.